કરતાં પણ વધારે પશુ છે એ વફાદાર હોય છે, એનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. જુનાગઢ મુકામે અહીંયા વિજયાબેન છે અને વિજયાબેનના ઘરેથી વિજયભાઈ છે. અને આ સરસ મજાનું પપી એક મહિનાનું હતું, સોફી નામનું, એ ત્યારથી એમની પાસે છે ને એને પાંચ મહિનાથી એમનું પાલન પોષણ કરે છે. સામે જે ફોટો મેં તમને જોયો એ પહુ નામનું એક નાનકડું પપી લેતા આવ્યા હતા અને એ દિવંગત થઈ અને એમની યાદ હંમેશા એમની સાથે રહી છે. અને એના માટે માનવ કરતાં પણ પશુઓને જે અમાપ લાગણી રાખે છે એના માટે vikram Bouddh વિજયભાઈ અને વિજયાબેનને ખૂબ ખૂબ સાધુવાદ અર્પિત કરે છે. તો તમે જોવો છો ને, સંવેદનાનું વાવેતર કરીએ છીએ, સમાનતા દાખવીએ છીએ, કરુણા રાખીએ છીએ, મૈત્રી રાખીએ છીએ, એનું જીવતું જાગતું ઉદાહરણ તમને અહીંયા જોવા મળશે. તો વિજયાબેન, કેમ છો? મજામાં?
હા,
વિજયાબેન, આ સોફી છે એ કેટલા મહિનાથી તમારી પાસે છે?
છ મહિના.
છ મહિના. હવે જે આ પહુ ગઈ એને કેટલા મહિના થયા?
એના વરસ થયું એક એક વર્ષ થયું.
બરાબર, વર્ષની આજુબાજુ દસ દસક મહિના જેવું થયું એ છે.
દસ મહિના.
હવે અત્યારે એની જગ્યા સોફી છે એ આવી ગઈ છે. તમને પહુ યાદ આવે છે કે કેવું યાદ આવે છે પહુ?
હા, બહુ જ.
બહુ બહુ યાદ આવે છે. અને સાથે સાથે આ સોફી હવે આવી ગઈ તો હવે તમને એવું લાગે ને કે માણસો કરતાં પશુઓ વધારે ને વધારે વફાદાર હોય છે. અને તમે જોયું જ હશે, સબકા મંગલ હો, સબકા કલ્યાણ હો. vikram Bouddh એક સરસ મજાનો ઉત્તમ મેસેજ આપવા માંગે છે કે તમે પ્રાણીઓ પ્રત્યે પણ કરુણા, મૈત્રી અને સમાનતા રાખો. જય ભીમ, નમો બુદ્ધાય. સબકા મંગલ હો. વિજયાબેન, તમને ખૂબ ખૂબ સાધુવાદ. જય ભીમ, નમો બુદ્ધાય.